Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહીએ છીએ ખાટા મગની કઢી, મગનું શાક. બહુ જ ટ્રેડિશનલ કાઠિયાવાડી સ્ટાઇલમાં તીખી ખાટી મગની કઢી. જો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. એન્ડ સુધી વિડીયોમાં જોડાયેલા લેજો, જેથી મીઠું કયા સમયે કેવી રીતે નાખવાનું છે એની જાણકારી મળશે. છાશ ફાટી નહીં જાય એનું પણ હું તમને ટિપ્સ આપીશ, તો એન્ડ સુધી જરૂરથી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે બનાવીએ ફટાફટ મગની કઢી અથવા મગની ખાટું શાક. તો અહીંયા મેં એક વાટકી મગ લઈ લીધા છે. ઝીણા મગ જે આવે છે એ છે મારી પાસે. તો હવે આપણે મગને બે પાણીએ ધોઈ અને પાણી મગમાં કેટલું લેવાનું એ હું બતાવી દઉં છું. પહેલાં હું ધોઈ લઉં છું. તો હવે અહીંયા મેં મગથી થોડું ઉપર પાણી લીધું છે બાફવા માટે. હવે આપણે અહીંયા નિમક નાખી દઈશું. અત્યારે જે નિમક છે એ બાફવામાં નાખવાનું છે. મગમાં બાફવામાં નિમક નાખવાથી જ મગ બહુ સારા બને છે. તો બસ હવે આપણે 4 સીટી થાય એ ત્યાં સુધી રાખીશું. તો મળીએ મગ બફાઈ જાય એટલે. તો અહીંયા વઘાર માટે મેં તેલ મૂકી દીધું છે, રાઈ જીરું મૂકી દીધા છે. હવે આપણે હિંગ નાખી દઈશું. તો હવે વઘાર થઈ ગયા પછી હું અહીંયા એક લીલું મરચું, 3-4 કળી લસણ, એક ટુકડો આદું આપણે બધું જ નાખી દઈશું. હવે 1 મિનિટ માટે આપણે થવા દઈશું મરચાંને એને સહેજ ઢીલું. ત્યાં સુધીમાં આપણે અહીંયા છાશ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા ખાટી છાશ જે છે એ લઈ લીધી છે. હવે આપણે અહીંયા ચણાનો લોટ નાખવાનો છે. મેં અહીંયા મોટી 3 ચમચી ચણાનો લોટ નાખ્યો છે. આપણે ગાંઠા ના પડે એવી રીતે ચણાના લોટને મિક્સ કરી દઈશું છાશ સાથે. એક જ બાજુ ચલાવવાનું છે જેથી ગાંઠા નહીં પડે. તો હવે આપણે મસાલો કરી દઈશું. હળદર અડધી ટેબલ સ્પૂન અને લાલ મરચાંની ભૂકી 1 ટેબલ સ્પૂન. આપણે ફરી મિક્સ કરી દઈશું. નિમક અત્યારે નથી નાખવાનું. બસ હવે આપણે આ વઘાર જે કર્યો છે એમાં આ છાશ નાખી દઈશું. તો ચલો નાખી દઈએ.
મેં અહીંયા 1થી 1.5 ગ્લાસ જેટલી છાશ લીધી છે. હવે છાશમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે, તો થવા દેશું. છાશમાં જે છે ઉભરો આવી ગયો છે. હવે અહીંયા હું 1.5 ચમચી મોટી લસણનો કૂટેલો મસાલો નાખી રહી છું. હવે મિક્સ કરી દઈશ. લસણથી જ આ મગની કઢીનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. હવે આપણે મગ નાખી દઈશું. મગ જે બાફેલા આપણે તૈયાર રાખ્યા છે, તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે મગ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે મગ છાશ મસાલા સાથે એકદમ સરસ રીતે એકદમ ઘટ થઈ ગયા છે. હવે આપણે જે મેઇન વસ્તુ બાકી છે નિમક. નિમક જે છે એ છેલ્લે નાખવાથી છાશ ફાટતી નથી અને મસાલો જે છે એકદમ સરસ રીતે ચડી જાય છે. આપણે મગ બાફવામાં નિમક નાખેલું જ છે, એટલે એ પ્રમાણે આપણે છાશના પ્રમાણમાં મીઠું નાખવાનું બાકી છે, તો આપણે એ નાખી દીધું છે. બસ આપણા મગ તૈયાર છે. છેલ્લી વસ્તુ કોથમીર ધાણા, જેનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બસ આપણા ખાટા મગ ખાટી કઢી તૈયાર છે. સર્વ કરી દઈશું. તો ચલો સર્વ કરીએ. તો બસ તૈયાર છે ખાટા મગની કઢી, મગનું શાક. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આવા ખાટા મગ તમે ભાત સાથે, રોટલી સાથે, શેની સાથે ખાવાનું પસંદ કરો છો. Have a nice day, have a good life.